સુરતના અડાજણમાં સરકારી મકાનોમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે, જેના કારણે આસપાસના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના અડાજણ આનંદ મહેલ રોડ પર સુરત મહાનગરપાલિકાના વર્ગ 4ના કર્મચારી માટે આવાસ બનેલા છે, જેમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. ગટરના ગંદા પાણી વહી રહ્યા છે, તો ગટરના પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ અંગે આસપાસના સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ લવાયું નથી.
સરકાર ચોથા વર્ગના કર્મચારી માટે મકાનો તો બનાવે છે, પરંતુ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય એટલું બધું હોય છે કે આજુબાજુના લોકો પણ ત્રાહિમામ પોકારી જતા હોય છે. ABP Asmita ની ટીમ મોજૂદ છે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ સરકારી મકાન, જે આ ઇમારત બનાવેલી છે, પરંતુ આ ઇમારત તમે જોઈ શકો છો એટલી બધી ગંદકી છે અને આ ઇમારતો ઉપર એટલા બધા વૃક્ષો ઉગી ગયા છે કે તિરાડો પણ પડી ગઈ છે અને ગટર લાઇન છે એ પણ તૂટી ગઈ છે. વાત થઈ અહીં રહેવાવાળાની, તો અહીંના રહેવાસીઓ કશું કરતા તો નથી, જેનો ભોગવવાનો વારો આવે છે આજુબાજુના સોસાયટીવાળાઓને. સીધી ચર્ચાનો દોર શરૂ કરીશું. આપ જણાવો, કેટલું દુર્ગંધ મારે છે અહીંયા, કેટલી મુશ્કેલીઓ?
ભાઈ, પ્રથમ તો મારે કહેવું છે, મારે સુરતને એક નંબર સ્વચ્છ કરવું છે. અને જ્યારે હું આ મ્યુનિસિપાલિટીના ક્વાર્ટરમાં જોઉં છું કે એટલું દુર્ગંધ મારે છે કે બધા આજુબાજુમાં મચ્છર ફેલાય છે, અને આ લગભગ મને લાગે એક વર્ષથી આવું ને આવું છે. અને કોઈ ફરિયાદ કરીએ તો બે ચાર માણસ આવે, જરા તરા સાફ કરી જાય, પછી એવું ને એવું જ. અને એટલો કચરો થાય છે કે અમારે રહેવું મુશ્કેલ પડી ગયું છે. અમને વિનંતી છે કે સુરતને એક નંબરનું સ્વચ્છ બનાવો.
બિલકુલ, કેટલી મુશ્કેલીઓ છે તમે બાજુમાં રહો છો?
મુશ્કેલીઓ એટલે માંદગી ઘરમાંથી જતી જ નથી, માંદગી ઘરમાંથી જતી જ નથી. આ અત્યારે પણ હાલમાં બી કેસ થયેલા છે, ચિકનગુનિયાના થયેલા છે, તે બી હાલમાં કહેતા હોય તો અમે પ્રૂફ બી આપીએ, ભાઈ દર્દી બી છે અહીંયા. ને એટલી ગંદકી છે કે જેનો કોઈ પરાવાર મુશ્કેલ એ જ નથી. ને દવા છાંટવા બોલાવીએ છીએ તો દવા છાંટી જાય ને પાછું પાણી પડે એટલે દવા તો તરત ધોવાઈ જાય છે.
ગટરની સમસ્યા કેટલી દુર્ગંધ છે, પાણી કઈ રીતે વહી રહ્યું છે, કેટલી ફરિયાદો?
આ જે આની જે ફરિયાદો છે એક વર્ષથી છે, સ્થાનિક રહેવાસીઓ કરી રહ્યા છે આજુબાજુઓ. આ જે છે એ ચોથા વર્ગના કર્મચારી માટે બનાવેલા આવાસ છે અને અહીંયા શાકભાજી માર્કેટ નીચે મંજૂર હતી, પરંતુ આજે જે દુર્દશા છે એનાથી આજુબાજુના જે રહેવાસીઓ છે એ ત્રાહિમામ પોકારી રહ્યા છે. અને સુરત મહાનગરપાલિકાનું તંત્ર એટલું બધું મસ્તીમાં જીવી રહ્યું છે કે એની કોઈ સીમા જ નથી. અને ખરેખર રોકવું જોઈએ. આપણે સ્વચ્છ સુરતની તરફ ચાલી રહ્યા છે તો એને સ્વચ્છ બનાવવું જોઈએ.
બિલકુલ કાકા, કેટલું હેરાન થવું પડે છે, કેટલી ગંદકીઓ છે અત્યારે અહીંયા?
એટલી બધી ગંદકીઓ છે કે આપણા નીચે પાર્કિંગ માર્કેટની અંદર દાખલ બી થઈ શકતા નથી, એટલું બધું પાણીને ગટર તૂટેલી છે અને બધું પાણી હજી બી વહે જ છે અને કોઈ.
બિલકુલ જોઈ શકાય છે, સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન છે. જે પ્રમાણે સરકારી વસાહતો બનાવવામાં આવતી હોય છે, એટલી બધી ગંદકી હોય છે કે પોતે તો હેરાન થાય જ છે, પરંતુ આજુબાજુવાળાઓને પણ હેરાન કરતા હોય છે. પાલિકાને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા માટે અપીલ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.